હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું શ્યામધૂન લાગીના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે નરસિંહ ઉપર લાગ્યો છે સરજુની હત્યાનો આરોપ. તો ભાનુને બચાવવા જતાં નરસિંહ પર લાગ્યો આટલો મોટો આરોપ. તો નરસિંહને હવે કારાવાસમાં લઈ જવામાં આવે છે અને નરસિંહ કહે છે કે સત્ય કરતાં આ મને તમે દુઃખ આપવા માંગો છો, હવે તમે શું કરવા માંગો છો? તો શું હશે મા જોગણીનો વિધિનો વિધાન? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો શ્યામધૂન લાગી અને બની રહો અમારી સાથે ને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે અને તમે અમારા એક પણ વીડિયો મિસ ન કરી શકો. તો આવતી આવનારી શ્યામધૂનની કહાની બહુ ઇન્ટરેસ્ટિંગ થવાની છે, તો આવતા આવનારા એપિસોડ મિસ નહીં કરતા. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને ઓલ ઇન વન ચેનલ જોતા રહેજો ને બને એટલો આ વીડિયો શેર કરજો, જેથી બધાને આવનાર એપિસોડની કહાની ખબર પડે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય Shri Krishna. All in one channel જોતા રહો અને ખુશ રહો. Thank you so much for watching the video.